S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભારતમાં રેર ડિસીઝ માટે જાગૃતિ લાવવા Ahmedabad માં મેરેથોનનું આયોજન. Organisation for the Rare Disease India દ્વારા પચીસમી ફેબ્રુઆરીના રોજ India ના બાર શહેરોમાં પોતાની annual flagship event Race for સેવનનું આયોજન કરવામાં આવ્યું છે. સાત હજાર મીટર એટલે કે સાત કિલોમીટર મેરેથોનનો પ્રાથમિક ઉદ્દેશ રેર ડિસીઝ અંગે જાગૃતિ લાવવાનો અને દર્દીઓ અને તેમના પરિવારોને આ પ્રક્રિયામાં તેમને સશક્ત બનાવવા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસાધનો સુધી પહોંચ પ્રદાન કરવાનો છે. રેસ ફોર સેવન એ વર્લ્ડ રેર ડિસીઝ એટલે કે દુર્લભ રોગના અનુરૂપ આયોજિત એક એન્યુઅલ અવેરનેસ રન છે. બેંગ્લોરમાં બે હજાર સોળમાં તેની શરૂઆત થઈ હતી, ત્યારથી આ ઇવેન્ટ દેશભરમાં ફેલાઈ છે, જેમાં આ વર્ષે પચીસ ફેબ્રુઆરીએ બેંગ્લોર, મુંબઈ, હૈદરાબાદ, કોચી, મૈસૂર, Ahmedabad, ત્રિવેન્દ્રમ, નવી દિલ્હી, કોલકાતા, ચેન્નઈ, પુણે અને કોઇમ્બતુર વીસ હજારથી વધુ વ્યક્તિઓની અપેક્ષિત ભાગીદારી છે. આ run "One Nation One Day Together for રેરની થીમને અનુરૂપ છે.
રેસ ફોર સેવન एक एनुअल इवेंट होता है जो हम हर साल फरवरी के तीसरे या चौथे संडे को रखते हैं, सिर्फ awareness बढ़ाने के लिए और लोगों को पता चले और हम गवर्नमेंट तक हमारी आवाज़ पहुंच सके, ताकि इसके टेस्टिंग सेंटर्स, डायग्नोसिस एंड एक मल्टी डिसिप्लिनरी हॉस्पिटल या क्लिनिक सेटअप भी हो सके। इस तारीख को पच्चीस फरवरी संडे छह बजे से हमारा एलजे कॉलेज सरखेज कैंपस में शुरुआत होगी, जिसमें हम कुछ साढ़े चार सौ से पाँच सौ लोग एक्सपेक्ट कर रहे हैं। हमारा ये चौथा एडिशन है। हमने ट्वेंटी ट्वेंटी में पहली बार Ahmedabad Gujarat में किया था, फिर पैंडेमिक ईयर में एक साल छूट गया था और तीन और साल, ये हमारा चौथा साल है। आशा रखती हूँ कि इस माध्यम द्वारा हमारे Ahmedabad के लोग और जुड़ें इस इवेंट के साथ, इस awareness ड्राइव के साथ, ओ आर डी आई को सपोर्ट दें और हमारे रेयर वॉरियर्स को एक स्ट्रॉन्ग सपोर्ट सिस्टम मिले, जिससे हमारी आवाज़ सरकार तक पहुंचे, वही हमारा उद्देश्य है।
Ahmedabad રનની શરૂઆત મકરબા એલ જે યુનિવર્સિટીના મેદાનથી થશે અને આઈપીએસ એસીપી મિસ્ટર નીરજ બડગુજર દ્વારા આ રનને સવારે છ વાગે ફ્લેગ ઓફ કરાવવામાં આવશે. સાત કિલોમીટરની દોડ સવારે સાત કલાકે પૂરી થઈ થશે અને ઈચ્છુક પ્રતિભાની વેબસાઇટથી મુલાકાત લઈ લાઈવ રજિસ્ટ્રેશન પણ કરાવી શકાય છે. Gujarat કોઓર્ડિનેટર જયા શ્રીવાસ્તવે જણાવ્યું કે, હું રેર ડિસીઝ અંગે જાગૃતિ લાવવા અને રેસ ફોર સેવનમાં ભાગ લેવા માટે સન્માનિત સન્માનિત મહેસૂસ કરી રહી છું. One nation one day together for the state એ રવિવારના પચીસ ફેબ્રુઆરીના રોજ સવારે છ વાગ્યાથી સમગ્ર ભારતમાં શરૂ થનારી મલ્ટી સિટી મેરેથોનમાં મારી સાથે જોડાવા અમે જે પહેલ કરી છે તેમાં રેર ડિસીઝવાળા દર્દીઓ માટે જાગૃતિ લાવવાનો ઉકેલ શોધવાની નજીક છીએ.
तो जो डी एम डी है उसमें एक प्रोटीन होता है डिस्ट्रोफिन, जो मसल को ताकत देता है, तो उसमें इसमें कम होता है या फिर नहीं होता, तो उससे जो मसल की स्ट्रेंथ है वो कम होने लग जाती है, तो जो रेस्ट्रिक्शंस आते हैं। तो मैं जैसे अपना थोड़ा जर्नी बताता हूँ, तो मतलब जैसे मैं नौ साल का था तब थोड़ी चलने में दिक्कत आने लगी, तो ऐसे करते करते पैर की स्टिफनेस बढ़ती है इसमें। तो फिर मैं ट्वेल्थ ईयर में आगे व्हीलचेयर व्हीलचेयर पर आ गए, तब से व्हीलचेयर पर हूँ।
ઇન્ડિયન રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સોલ્યુશનના વાઇસ પ્રેસિડેન્ટ જીનુ જોસે કહ્યું કે, છેલ્લા આઠ વર્ષથી રેસ ફોર સેવન મેરેથોન મુખ્ય પ્રાયોજક તરીકે ઓઆરડીઆઈ સાથેની અમારી લાંબી ભાગીદારી ચાલુ રાખવાનું અમને ગર્વ છે. ઓઆરડીઆઈના કોફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર પ્રસન્ના કુમાર શિરોલે જણાવ્યું હતું કે, રેસ ફોર સેવન એ ભારતમાં છેલ્લા આઠ વર્ષથી એકમાત્ર જનજાગૃતિની પહેલ તરીકે કામ કરે છે. ભારતમાં રેર ડિસીઝ ઇકોસિસ્ટમનો વિકાસ આ કાર્યક્રમનો પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ રૂપથી વ્યાપક રીતે મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છે. નિયમિત દોડવીરો માટેની ફી રૂપિયા છસો નવ્વાણું, જ્યારે વિદ્યાર્થીઓ માટે ત્રણસો નવ્વાણુંના ડિસ્કાઉન્ટ રેટ પર રજિસ્ટ્રેશન કરાવી શકાય છે. રેર ડિસીઝના દર્દીઓ અને વિવિધ ક્ષમતા ધરાવતા વ્યક્તિઓ તેમજ બે સંભાળ રાખનારા દરેક વ્યક્તિને વિનામૂલ્યે ભાગ લઈ શકે છે. આ કેટેગરીમાં ભાગ લેનારને T shirt, medal, e certificate અને કોમ્પ્લિમેન્ટરી બ્રેકફાસ્ટ ધરાવતી કીટ પણ આપવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.